નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર પર. કરજણ મુક્તિધામ ખાતે વિકાસ કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે કરાયું. કરજણ નગરપાલિકા વિસ્તારમાં જૂના બજાર ખાતે આવેલ કૈલાસ મુક્તિધામ ખાતે આજરોજ કરજણ ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં મુક્તિધામમાં ગાર્ડન, કમ્પાઉન્ડ વોલ અને ગેસ સગડી જેવા વિવિધ કામો રૂપિયા 1 કરોડ 44 લાખના ખર્ચે ડેવલપમેન્ટ કરવામાં આવશે. હર્ષ પટેલનો રિપોર્ટ, RIYAL POWER NEWS, Karjan.
આજે ઘણા વર્ષોથી કરજણ શહેરની અંદર એક આધુનિક સ્મશાનની જરૂર હતી અને ઘણા પ્રયત્નોથી અમારા તમામ અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા પછી આ 1 કરોડને 44 લાખના ખર્ચે આધુનિક સ્મશાન, જે ગેસ કનેક્શન સાથે અને ગેસની સગડી સાથેનું 1 કરોડને 44 લાખના ખર્ચે અમે રીડેવલપમેન્ટ કરી રહ્યા છે. એમાં ગાર્ડન, કમ્પાઉન્ડ વોલ અને એક સ્મશાનની ગેસ સગડી સાથેનું એક બિલ્ડિંગ, એ રીતેનું અત્યારે અમે આ ડેવલપમેન્ટ કરવા માટેનું આજે ખાતમુહૂર્ત છે. એટલે આવનારા દિવસોની અંદર જે ચોમાસાની અંદર જે અગવડતા થાય લાકડાની ને એની વ્યવસ્થામાં થોડો વિલંબ થતો હતો, એ વિલંબને ના થાય એ માટેની અત્યારે અમે આ અત્યારે આધુનિક સ્મશાન અત્યારે નવું કરવા જઈ રહ્યા છે.
ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.